હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. મોર્નિંગ વ્લોગની શરૂઆત થઈ રહી છે હનુમાનજી દાદુને મનાવી એન્ડ ત્યાર પછી મેં બી આ તરફ થોડી exercise and full body stretch કરી એન્ડ મારી મોર્નિંગની શરૂઆત કરીશ. તો ચલો, આજે તો દિવસ કંઈક સારો જ થઈ રહ્યો છે સવાર સવારમાં એન્ડ મેં બી આજે જે બી બેચેની એન્ડ ઉદાસી બધું દૂર થઈ ગયું છે એન્ડ મેં બી નવા દિવસની જેમ શરૂઆત કરતી હોય એમ આજે ફરી દિવસની શરૂઆત કરી એન્ડ રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. સો એક્સરસાઇઝ કરી, ભટકતા મનને શાંત કરવા માટે મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી. મેં બી આવી ગઈ હતી કિચનમાં. સૌથી પહેલાં દરરોજ માટે મેં ગરમ પાણી સવારમાં પીઉં છું. સો ગરમ પાણી જોડે મોર્નિંગની શરૂઆત કરી, નાસ્તો વગેરે કરી. અત્યારે મેં બી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. સૌથી પહેલાં સ્ટડી ટેબલ ક્લીન કરી એન્ડ થોડો ફ્લેટ બી ક્લીન કરી નાખીશ, જેથી કરીને રીડિંગ કરવામાં મન લાગે, કેમ કે આજુબાજુમાં ગંદકી હશે તો રીડિંગ કરવામાં મને બિલકુલ મન નથી લાગતું. સો ફટાફટથી ક્લીન કરી એન્ડ મેં અત્યારે રીડિંગ સ્ટાર્ટ કરી દીધું છે. સૌથી પહેલાં અત્યારે વારસાના જે બે પેજ બચ્યા છે એમને મેં વાંચી રહી છું, જેથી કરીને મારો વારસો છે ગુજરાતનો એ ફિનિશ થાય. સો ફાઇનલી ચલો, અત્યારમાં મેં રીડિંગ કંઈક આ રીતે સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, આ બંને મારા દોસ્તારો પોતાનું જ ઘર સમજીને રહી રહ્યા છે, કેમ કે મેં એમને છૂટ આપી દીધી છે એટલા માટે. કોઈ નહીં, ચલો એ બી આગળ અત્યારે કન્ટિન્યુ કરીશ.
Hello everyone, good morning, welcome back to the new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મેં બી મોર્નિંગ રૂટીન ફિનિશ કરી, અત્યારે આવી ગઈ હતી સ્ટડી ટેબલ પર. એન્ડ સૌથી પહેલાં મોર્નિંગમાં અત્યારે કાલે જે વારસાના બેથી ત્રણ પેજ બચી ગયા છે એમને મેં ફિનિશ કરીશ, કેમ કે કાલે મારું મૂડ અપસેટ હતું એન્ડ કાંઈ જ ચેન્જ નહોતું પડી રહ્યું. સો બહુ રીડિંગ કરવાની ટ્રાય કરી છતાં બી બે ત્રણ પેજ બચી ગયા. એન્ડ બપોર પછીના સમયે અમે લોકો જતા રહ્યા હતા બહાર, જેથી કરીને મારું થોડું માઇન્ડ ફ્રેશ થાય, એટલે મારી ફ્રેન્ડ બી મારી જોડે આવી હતી એન્ડ અમે લોકો જતા રહ્યા હતા વીરપુર. સો ફાઇનલી કાલના જે બેથી ત્રણ પેજ બચી ગયા છે એમને મેં અત્યારે ફિનિશ કરીશ વારસા જોડે. એન્ડ બાકી આજે આખો દિવસ મેં છે લેક્ચર જોવાની છું, એ બી મેથ્સ રીડિંગના, કેમ કે મારી પાસે આજે મોર્નિંગમાં ટેબ્લેટ આવી ગયું છે, તો આમાં આખો દિવસ જોવાથી કંઈ પ્રોબ્લેમ નહીં થાય. નહીં તો મને કેવું થાય છે કે લેક્ચર જોઉં ત્યારે આંખો બહુ દુખે છે. સો અત્યારે આખો દિવસ મેથ્સ રીડિંગ આજે કરવાની છું, જેથી કરીને ઘણીવાર મેં પેપર સોલ્યુશન કરતી હોઉં ત્યારે અમુક ચેપ્ટર છે એમાં વારંવાર કન્ફ્યુઝન થતું હોય, તો એ બધા ચેપ્ટર મેં આજે ફિનિશ કરી નાખીશ આખો દિવસની અંદર. બટ અત્યારે જસ્ટ બે ત્રણ પેજ વારસાના, ગુજરાતના વારસાના બચ્યા છે, એમને પહેલાં ફિનિશ કરીશ. એન્ડ કાલના વ્લોગમાં ઘણા લોકોએ કમેન્ટ્સ કરી હતી કે શું પ્રોબ્લેમ છે, અમારી જોડે શેર કરો તો સોલ્યુશન આવશે. બટ જે પ્રોબ્લેમ છે કેવું છે કે ન સહી શકાય કે ન કહી શકાય આવી બાબત છે. બટ સમય આવશે ત્યારે તમારી જોડે શેર કરીશ. બટ આજે ફાઇનલી એમાંથી થોડી બહાર આવી ગઈ છું. બટ કોઈ નહીં, ક્યારેક અમુક ટાઈમ એવો સમય આવી જતો હોય છે એન્ડ જિંદગી છે, ખબર નહીં ક્યારે ક્યાંથી ક્યાં લઈ જતી હોય છે. સો મારી લાઈફમાં બી કંઈક આવું બનેલું છે. સો મેં બી એ વનવાસ પૂરો કરીને નીકળી ગઈ છું. એન્ડ હા, ખાસ એ બાબત જણાવી દઉં કે નહીં તો કોઈ બોયફ્રેન્ડનું ચક્કર હતું, બોયફ્રેન્ડનું ચક્કર ન હતું. નહીં તો આમાં ઘણા લોકોને એવું જ માઇન્ડમાં હશે કે છોકરાઓનું ચક્કર હશે, બોયફ્રેન્ડનું ચક્કર હશે, આવું કંઈક થયું હશે, આવો તેવો પ્રોબ્લેમ હશે, એવું કંઈ જ ન હતું. જે તમારી સમજની બહાર છે એવો પ્રોબ્લેમ હતો. બટ ફાઇનલી મારા હનુમાનજી દાદુના લીધે મેં એમાંથી બહાર નીકળી એન્ડ અત્યારે અહીંયા પહોંચી જ ગઈ છું. એન્ડ આ મોકો મને જે મળ્યો છે, જે મેં કરી રહી છું અત્યારે, I hope કે આ વખતે મને મારા નસીબ, મારા કિસ્મત જે બી કંઈ સાથ આપી દે અને મેં મારી મંજિલ સુધી પહોંચી જાઉં. જો કે મંજિલ તો મારી કંઈક અલગ છે, બટ મંજિલનું પહેલું સ્ટેપ મેં પાર કરી લઉં. સો હનુમાનજી દાદુ સાથ આપી દે અને મારી કિસ્મત નસીબ, તો મેં ત્યાં પહોંચી જઈશ. ત્યાર પછી તો બહુ બધા સપના આગળ જોયા છે, એ બધા ફિનિશ કરીશું. બટ અત્યારે પહેલું સ્ટેપ ચડી જાય એટલે બ્લા બ્લા, આગળ તમે સમજી જ ગયા હશો. એન્ડ I hope કે જે લોકો દિલથી મહેનત કરી રહ્યા છો એ લોકો બધાને આ વખતે એમનું જે બી સપનું છે, જે બી ગોલ છે, પૂરા થાય એવી મેં પ્રે હંમેશા હનુમાનજી દાદુને કરીશ. એન્ડ જે લોકો ખરેખર ડિઝર્વ કરે છે એમના સપનાઓ પૂરા કરવા માટે, જે જોબને ડિઝર્વ કરે છે કે દિલથી મહેનત કરી હોય, એ લોકોને આ વખતે જોબ મળે. સો ચલો, મેં બી અત્યારે છે મારું રીડિંગ છે સ્ટાર્ટ કરી દઈશ એન્ડ ત્યાર પછી જ્યારે બી સમય મળશે ત્યારે તમારી જોડે જોડે મેં આજ તો વ્લોગ શેર કરીશ, કેમ કે આજે મેં લેક્ચર જોવાની છું આમની અંદર એન્ડ વ્લોગ શૂટ થશે મારા મોબાઈલની અંદર. સો ડેફિનેટલી આજે ફૂલ ડેનું જે બી પ્લાનિંગ છે એ તમારી જોડે શેર કરીશ.
સો ચલો, અત્યારે મેં સૌથી પહેલાં જે લેક્ચર જોવાની છું એ ડાયરેક્ટલી અત્યારે મેથ્સ સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી બોરિંગ થઈશ તો મેં સબ્જેક્ટ છે એ ચેન્જ કરીશ. બટ સવાર સવારમાં અત્યારે ગણિત લઈને જ બેસી જઈશ, કેમ કે માઇન્ડ બી ફ્રેશ છે, જેથી કરીને જે બી ચેપ્ટરો બાકી હતા ત્યાંથી જ સ્ટાર્ટ કરી દઈશ મેથ્સના. સો અત્યારે મેં આ જ રીતે કન્ટિન્યુ કરી રહી હતી. સૌથી પહેલાં મારો જ વિડીયો મને સજેશનમાં આવ્યો તો ઓપન કરી મેં જોઈ રહી હતી, એમાં કમેન્ટ્સ કે તમે લોકોએ કમેન્ટ્સ શું કરી છે, બટ આન્સર મેં આમાંથી નહીં આપી શકું, આઈડી બીજાનું છે, જેથી કરીને અત્યારે મેં મારા યુટ્યુબની અંદર વાયટી સ્ટુડિયોમાં જઈશ ત્યારે તમારી કમેન્ટ્સના આન્સર આપીશ, કેમ કે મારી ફ્રેન્ડની આઈડીમાંથી મેં તમને આન્સર ન આપી શકું. સો ફાઇનલી ચલો, અત્યારે મેથ્સનો લેક્ચર મેં ચાલુ કરી અને જોવા લાગીશ. બટ અત્યારે જે એપ્લિ એપ્લિકેશન નહીં, બટ આ યુટ્યુબમાંથી જ મેં જોઈ રહી છું. એ યુટ્યુબની અંદર ચેનલ છે પોકેટ જીપીએસસી પોકેટ લર્નિંગ કરીને, I think નામ મેં ભૂલી ગઈ છું, બટ તમે જોઈ લેજો. ઘણા લોકો આમના લેક્ચર જોતા જ હશે, બહુ સરસ કરાવી રહ્યા છે સર. એન્ડ થોડું ડીપમાં છે, તો આપણે જે કોન્સ્ટેબલની એક્ઝામ આપતા હોય તો એમાં જેટલું જરૂરી છે એટલું જ આપણે કરવાનું હોય છે. ઘણા લોકો કમેન્ટ કરે છે કે G P S C pocket learning, pocket G P S C જે બી હોય, મને નામ યાદ નથી, આડું અવળું થઈ જાય છે. તો એમના લેક્ચર થોડા ડીપમાં છે, તો આપણે જેટલું જરૂરી છે એટલું જ આપણે કરવાનું છે.
यानी भिक्षुओं का
એન્ડ
પિંડી વિધિ.
मठ यानी नालंदा महाविहार बुद्धिस्ट मोनेस्टिक
અત્યારે લેક્ચર જોઈને સમય થઈ ગયો હતો બપોરનો.
કઈ?
स्कॉलर्स के लिए एक भव्य रेजिडेंशियल इंस्टीट्यूशन रहा, जो नॉलेज की चाहत रखने।
પિંગલી.
સો આ તરફ અત્યારે મારી ફ્રેન્ડ આવી ગઈ હતી તો જ મારા માટે જમવાનું બી લાવી હતી. અત્યારે મારો જ વિડીયો મને અહીંયા ફરી વ્લોગ છે એમના ટેબમાં સજેસ્ટ કરી રહ્યો છે. સો ચલો, મેં કમેન્ટ્સ જોઈશ, કેમ કે હમણાં અપલોડ કર્યો, કોની કોની કમેન્ટ છે. બેથી ત્રણ કમેન્ટ્સ દેખાઈ રહી છે, બટ અહીંયાથી આન્સર નહીં આપું. એન્ડ ફાઇનલી અત્યારે પાંચ સમથિંગ વાગી ગયા છે, મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે અમે લોકો જવાના છીએ આજે બહાર. મતલબ તમે જોઈ રહ્યા છો, બહુ જ ભયાનક તડકો છે અહીંયા. છાશ વિતરણ થઈ રહ્યું હતું તો મેં બી પી લીધી છે, કેમ કે ભયાનક તડકો છે. એન્ડ એકતાલીસ યા બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે ઓલરેડી આજે રાજકોટમાં. એન્ડ મારી હાલત કંઈક આ રીતે. એન્ડ ફાઇનલી પહોંચી ગયા છીએ આજે અમે લોકો જ્યાં વર્લ્ડ ઇન બોક્સનો સેમિનાર છે.
આજે કરંટનો સેમિનાર છે અહીંયા. સો બે વાગ્યાનો ટાઈમ છે, બેને બદલે અઢી થઈ ગયા છે. અંદર હજી અમે ગયા નથી. સો ફાઇનલી બહુ જ ભયાનક તડકાને લીધે બહુ જ ગરમી બી લાગી રહી છે. એન્ડ ફાઇનલી થોડી વાર પછી અમને એન્ટ્રી મળી જ ગઈ છે. સો આવી ગયા અંદર. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, બહુ બધા સ્ટુડન્ટ છે આ સેમિનારની અંદર આવ્યા છે એન્ડ બધા પોલીસ ભરતીને લઈને કરંટ્સ માટે આવ્યા હશે. એન્ડ આ અમારું ફ્રેન્ડ સર્કલ, અમે લોકો બધા જ પહોંચી ગયા હતા. સો ચલો, અમે બી અત્યારે જે કરંટ અફેર્સનો લેક્ચર છે અહીંયા બેથી લઈને સાત વાગ્યા સુધી, તો અમે લોકોએ કન્ટિન્યુ કરીશું અત્યારે, કેમ કે છ મંથનું કરંટ્સ કરાવવાના છે. વર્લ્ડ ઇન બોક્સના સ્ટુડન્ટ તો અમે નથી, છતાં બી.
કરંટ અફેર્સ અહીં જ આપણે શરૂઆત કરી દેવી છે અને વિશેષ સમય આપણે નથી બગાડવો, કારણ કે આપણો વિષય જે છે આજે આપણો ખૂબ અગત્યનો થવા જઈ રહ્યો છે.
લંકા સુધી જવાનું થયું ત્યારે પોતાની શક્તિઓથી કંઈક વિચલિત થયા હોય અથવા તો એ ભૂલી પણ ગયા હોય, તો કદાચ જામવંતના શબ્દો એમને કંઈક આત્મવિશ્વાસ આપી દે, એમની સુષુપ્ત શક્તિઓ જે છે એને જાગૃત કરે. એમ અહીંયા બેઠેલા બધા વિદ્યાર્થીઓની પાસે કંઈક ને કંઈક આવી સુષુપ્ત શક્તિઓની સંભાવનાઓ રહેલી છે. તો કેટલીક બાબતો આપણે ખાસ ધ્યાને રાખવી જોઈએ. સૌથી પહેલી બાબત કે તમે જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં જોડાયેલા છો ત્યારે આ પરીક્ષાઓ અને યુનિવર્સિટીઓની પરીક્ષાઓ અલગ છે. યુનિવર્સિટીની પરીક્ષાઓ એમાં સ્પર્ધા નથી હોતી, એટલે એમાં માર્ક્સ લઈ આવો, ડિગ્રી પ્રાપ્ત કરો, કદાચ કંઈક એટી કેટી આવે અને નાપાસ થાઓ, ફેલ થાઓ, તો એ પાછું પાપ. આ ફિલ્ડની રિક્વાયરમેન્ટ નથી. આ ક્ષેત્રમાં તમારે તૈયારી એટલે કરવાની છે કે તમે બીજા ઉમેદવારો કરતાં આગળ નીકળો, બીજા ઉમેદવારો કરતાં વધારે માર્ક્સ પ્રાપ્ત કરો, બીજાને તમારે હરાવવા પડે. બીજા જેટલા પણ વિદ્યાર્થીઓ તમારી આસપાસમાં છે, ભલે અત્યારે તમે તમારા મિત્રોની સાથે બેઠા હશો, પણ એ બધા છે તમારા હરીફ જ. એટલે એવું નહીં કે તમે એને કોઈ બીજી રીતે નુકસાની પહોંચાડો ને પેપરમાં પરીક્ષામાં એનું પેપર પેપર ફાડી નાખો, ભાઈ આ મારો હરીફ છે તો મારી હરીફાઈ જેટલી ઓછી થાય એટલો હું પ્રયત્ન કરું. પણ માર્ક્સની દ્રષ્ટિએ તમે બીજા લોકો કરતાં આગળ નીકળો ત્યારે આ આપણું કામ થાય એવું સાબિત થાય. બીજો મુદ્દો એ કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં મોટાભાગના વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે મિડલ ક્લાસ ફેમિલીથી બિલોંગ કરતા હોય અથવા ઓછી આવક ધરાવતો વર્ગ વધારે હોય, તો એ સમયે ઉમેદવારોની પાસે સમય ઘણો બધો સીમિત હોય છે, કારણ કે આપણે જે રીતની સોસાયટીમાંથી આવતા હોઈએ.
અને ઓલિમ્પિક એટલે તમને કદાચ ખ્યાલ હશે કે રમતગમતની દુનિયામાં સૌથી વધારે ટફ કોમ્પિટિશન જે ઇવેન્ટમાં હોય એને કહેવાય છે ઓલિમ્પિક. આ ઓલિમ્પિકનું આયોજન બે હજાર
ફ્રેન્ડશીપ થઈ ગઈ અને ચાની કીટલીએ મુલાકાત વધી ગઈ, લાઇબ્રેરી અને ક્લાસમાં હાજરી નિયમિત થઈ ગઈ અને બે ઘડી જિંદગી રંગીન થઈ ગઈ. આપણને એવું લાગે કે આ ભણવા માંડ્યો, પણ ભણતો ન હોય, કોઈ કે વાંહે આવ્યું હોય.
તો આ પહેલો ફેઝ છે કે જેની અંદર તરંગ ઉછળકૂદ કરતા હોય.
ચલો, આજનો સેમિનાર અમારા માટે ખાસ રહ્યો છે, કેમ કે કરંટ અફેર્સ છે, સરે બહુ સુપર કરાવ્યું છે. એન્ડ અમે લોકો બી અત્યારે નીકળી ગયા હતા સાંજના સમયે. મી એન્ડ my friend અમે લોકો આવી ગયા હતા કેરીનો રસ પીવા માટે. આ સિઝનનો કેરીનો પહેલો રસ પીવા માટે આવી ગયા છે. એન્ડ ફાઇનલી ચલો, આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. I hope કે આજનો વ્લોગ બી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.